એ ગુલુ લાલા, એ ગુલુ લાલા, એ ગુલુ લાલા, એ ગુલુ, એ ગુલુ લાલા, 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 ગુલુ લાલા, એ ગુલુ લાલા.
બદલું ને? એવું ચડવાનું હોય તો. આજે બધું હેન્ડલ પર જ છે, પણ બીક લાગે છે. એની બદલી થાય અત્યારે પાર આવી.
હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને બતાવીશ કે સરસ મજાની ઓર્ગેનિક વાડી છે, તેમાં ઘણા બધા જે આપણે સબ્જી લગાવ્યા છે એ તમને બતાવવા વિઝિટ કરાવું. તો તમે જોઈ શકશો કે સરસ મજાની આપણી વાડી છે. તો કયા કયા પ્રકારના જે વેજીટેબલ લગાવ્યા છે એ તમને બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ શકશો સરસ મજાનો નજારો. આમાં ઘણા બધા સબ્જી લાગ્યા છે. તમે જોઈ શકશો કે મોસ્ટ ઓફ વધારે વધારે આમાં જે મોડો બનાવ્યો છે એમાં જે કારેલા લગાવવામાં આવે છે, તુરિયા છે, એમ ઘણા બધા જે સબ્જી અહીંયા લગાવ્યા છે. તો અહીંયા જે આ સેલ કરવા માટે અહીંયા જે લગાવવામાં આવે છે તે વાડી. તો ચાલો બેક કેમેરો કરીને તમને બતાવું. તો દોસ્તો, તમે જોઈ શકશો કે ઘણા બધા લોકો અમારી બાજુ આવી સરસ મજાની વાડીમાં અલગ અલગ પ્રકારના વેજીટેબલ લગાવે છે. તમે જોઈ શકશો કે સરસ મજાના કારેલા તમને હાલ બતાવી રહ્યો છું અને આનો સરસ મજાનો ભાવ પણ મળે છે. અને હાલ તમે જોઈ શકશો કે સરસ મજાની વેલ આખા માળવામાં તમને બતાવી રહ્યો છું, તમને જોવા મળતી હશે અત્યારે. તો ખૂબ જ મહેનત કરે છે આજુબાજુના અમારા ગામડાના લોકો અને આને રોજગારી મળતી રહે છે. સાથે સાથે આમાંથી સેલ પણ કરે છે અને એમાંથી તમને એમને પૈસા પણ મળતા રહે છે. તમને જોવા મળતા હશે, તમે જોઈ શકશો કે પાકી પણ ગયા છે, તમે જોઈ શકશો. અને સરસ મજાનું નજારો તમને અત્યારે બતાવી રહ્યો, તમે જોઈ શકશો. અને જરૂર એક કોમેન્ટ કરો કે તમને આ કારેલા કોને કોને ભાવે છે. મને તો મારા ફેવરિટ છે. આ તમે જોઈ શકશો તુરિયા છે, તુરિયા, ગલકા, એવું ઘણા બધા માળવા તમને હું અવારનવાર મારા બ્લોગના માધ્યમથી બતાવતો રહું છું. આ પણ તમે જોઈ શકશો કે તુરિયા પણ ઘણા બધા લાગ્યા છે. આમાં જે મોડું હોય છે મોસ્ટ ઓફ એમાં ઘણા બધા જે વેલવાળા શાકભાજી લગાવવામાં આવે છે, તો એમાંથી અલગ અલગ પ્રકારના ઘણા બધા વેજીટેબલ મળતા રહે છે. આવું કંઈક નજારો છે, તમે જોવા મળતું હશે. તો દોસ્તો, તમને આવું કંઈ ક્યારેક નજારો તમે જોયો છે કે નથી જોયો? તમારી બાજુ આવી રીતે સબ્જી થાય છે કે નથી થાય? જરૂરી સરસ મજાની કોમેન્ટ કરો. અને અવારનવાર મારા Village lifestyle blog તમને જ્યારે ફ્રી થઉં ત્યારે તમને બતાવતો રહું છું. તો તમે નવા હો તો વિડીયોને લાઇક કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો, તો મને થોડો ઘણો સપોર્ટ મળતો રહે.
તો દોસ્તો, અત્યારે ખૂબ જ તાપ પણ છે, ગરમી પણ છે અને અત્યારે હું સવારમાં અત્યારે વાગી રહ્યા છે, સવારના વાગ્યા છે 10:30 વાગ્યા છે અને તમે જોઈ શકશો સરસ મજાનો નજારો. અને ઘણા બધા અત્યારે સવાર સવારનો જે આવું શાકભાજી કરતા હોય છે એ પોતાના વાડીમાં અત્યારે કામ કરે છે. તો દોસ્તો, તમે જોઈ શકશો કે અત્યારે આપણે સરસ મજાનો Odvo બનાવી રહ્યા છે. ઘરની છાશ છે અને બધું ઘરનું આપણે યુઝ કર્યું છે. તો સરસ મજાનો અત્યારે આપણે Odvo બનાવ્યો, તમે જોઈ શકશો. તો સરસ મજાનો તમે જોવા મળતો છે Odvo, અત્યારે તમે જોઈ શકશો. તો રાત્રિના ભોજનમાં આપણે અત્યારે સરસ મજાનો Odvo બનાવ્યો છે અને સાથે સાથે આ બાજુ તમે જોઈ શકશો દાળ છે. તો દાળ અને Odvo ખાવાની ખૂબ જ મજા આવે છે. સરસ મજાનો તમે જોઈ શકશો.
લા.
તો દોસ્તો, તમે જોઈ શકશો પાછળથી પણ સરસ મજાનું એને શેકાઈ ગયો છે. તો આપણે ઘરની જે છાશ યુઝ કરી છે, જે ઘરનું દૂધ અને સરસ મજાની જે આપણે દહીં બનાવીને સરસ મજાનું આપણે જે અત્યારે જે છાશ હતી ઘરની અને સરસ મજાનું, હા બેટા, Odvo બનાવ્યો છે, તમે જોઈ શકશો. તો સરસ મજાનું કડક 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 અને આ બાજુ મેં તમને ઘરે બતાવ્યું દાળ પણ છે. તો સરસ મજાની મજા આવશે ખાવામાં અત્યારે. તો આવું એવી તમને તમારી સાથે રેસીપી શેર કરી છે અલગ અલગ પ્રકારની. અને અગર તમે જોયું કે આપણે જે વાડીની મુલાકાત કરી હતી, જે અલગ અલગ પ્રકારના ઘણા બધા વેજીટેબલ જે આપણે જે માળવો હતો એ વિઝિટ કરીએ, તમે જોયો અગર વિડીયો તો ફાઇનલ તમે જોઈ શકશો. અત્યારે આપણે સરસ મજાનો Odvo બનાવ્યો છે. આવા ઘણા બધા વિડીયો જે આપણે બનાવતા રહીએ છીએ બનાવવા, તો તમે વિઝિટ કરીને ચેનલને જોઈ શકશો.
બદલું ને બધું ચડવા દે તો. આ જોડે બધું હેન્ડલ પર જ છે, પણ બીક લાગે.
એ ગુરુ લાલા, એ ગુરુ લાલા, એ ગુરુ લાલા, એ ગુરુ લાલા, ગુરુ લાલા, એ ગુરુ લાલા.
એની બધી થાય તાર પાર આવી.